જય સીયારામ મિત્રો, આજે આપણે આવ્યા હતા મહાવીરધામ આશ્રમમાં કે જ્યાં આપણા બાપુ એવા મહાવીરદાસબાપુ અગ્રાવત કે જેમને મુલાકાત કરી અને તે આપણે દેશ વિદેશની અંદર અનેકવાર કથા કરવા ગયેલા છે અને આંતરરાષ્ટ્રીય વક્તા છે, જેમણે ટૂંક સમયની અંદર લંડન પણ કથા કરવા જવાના હતા. તો આપણે અહીંયા અત્યારે આશ્રમ આવીને તેમને થોડી મુલાકાત કરી. તો બાપુ સાથે થોડોક આપણે સત્સંગ કરીએ. બાપુ, આપણે માનવ જીવનની સાર્થકતા શેમાં છે?
જય સીયારામ. પાવનદાસ લશ્કરી નાની ઉંમર છે, પણ એની જિજ્ઞાસા જે છે આશ્રમોમાં મંદિરોમાં જઈ અને બધી જાણકારી મેળવી લોકો સુધી પહોંચાડવી, સાધુવાદ. હવે માનવ જીવનની સાર્થકતા રામચરિત માનસમાં તુલસીદાસજી એમ કહે છે કે બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ ગાવા. 84 લાખ યોનીમાં આ જીવ પરિભ્રમણ કરે, ભગવાન જ્યારે બહુ વિશેષ કૃપા કરે ત્યારે મને તમને માનવ શરીર મળે છે. સંતવાણીમાં સંતોએ પણ માનવ જીવનની મહત્તા એવી બતાવે. સંત મૂળદાસજી એમ કહે છે કે દેવોને દુર્લભ એવો આ મળ્યો મનુષ્ય દેહ. આપણે જ્યારે બહુ સુકૃત એટલે બહુ આપણા પુણ્ય જ્યારે ભેગા થાય ત્યારે ભગવાન કૃપા કરે અને માનવ શરીર આપણને મળે છે. તો ઈશ્વર ભજન, સત્કર્મ, સેવા, પરોપકાર એ માનવ જીવનની મહત્તા છે. 84 લાખ યોનિમાં આ જીવ ભટકે અને ભગવાન જ્યારે વિશેષ કૃપા કરે છે, એટલા માટે તો સંતોએ વાણીમાં એમ કીધું છે કે તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને. જો માંડ શબ્દનો પ્રયોગ કર્યો છે. આપણે નથી કાંઈ પણ કોઈ વસ્તુ કોઈ પદાર્થ પ્રાપ્ત કરવો હોય તો બોલીએ છીએ કે બહુ મહેનત કરી હોય તો એમ કહીએ છીએ કે આ તો ભાઈ માંડ માંડ મેળાયો. માંડ શબ્દ છે એટલે આમ તો ન બોલે સહજ મળી ગયો, નહીં, માંડ કરીને મળ્યો છે. એટલા માટે માનવ જીવન સેવામાં, સમર્પણમાં, સત્કર્મમાં, પ્રભુ ભજન, ઈશ્વર ભજન. અને સાહિત્યકારો તો એમ કહે છે ને કે આપણે કોઈને નડીએ નહીં તો સેવા જ છે. એટલે પરોપકાર કરવો, પ્રાણી માત્ર પર દયા રાખવી, આ માનવ ધર્મ છે. તો માનવ જીવનની એ આમાં સાર્થકતા છે અને વારે વારે આ મળતો નથી. ભજનોમાં તો સંતોએ બહુ કીધું છે, મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને મળે નહીં વારંવાર. વારંવાર નથી મળતો, કારણ કે શ્વાસે શ્વાસે ભગવાનનું સ્મરણ કરવાનું સંતો કહે છે કે 21,600 આપણા શ્વાસા છે 24 કલાકના. તો એક એક શ્વાસે ભગવાનને યાદ કરવા. શું કામ? કે મારા ને તમારા શરીરમાંથી આમ શ્વાસ જેવો નીકળે એ પાછો શ્વાસ અંદર આવશે કે કેમ, એ એક શંકા છે.
વિજ્ઞાન ભલે ગમે એટલો વિકાસ પામ્યું, પણ શ્વાસ જેવો નીકળે એ બહાર આવશે કે કેમ પાછો અંદર, એ એક શંકા છે.
બાપુએ આપણને જણાવ્યું કે માનવ જીવનની સાર્થકતા શેમાં છે. હવે હું બાપુને બીજો સવાલ કરીશ કે બાપુ, સંસારની અંદર દુર્લભ વસ્તુ એ શું છે?
વાહ, બહુ સરસ સારો પ્રશ્ન છે. આ સંસારમાં અમુક બાબતો દુર્લભ છે અને મુખ્ય તો કરીને ત્રણ બાબતો દુર્લભ છે. એક તો આપણે અગાઉ વાત કરીએ, માનવ શરીર એ દુર્લભ છે, એ ભગવાનની કૃપાનું પરિણામ છે. ઈશ્વરની જ્યારે આમ તો પ્રાણી માત્ર પર એની કૃપા જ છે, દયા જ છે, પણ ભગવાનની કૃપાનો જ્યારે અતિરેક થાય ત્યારે માનવ શરીર મળે. એટલે પહેલી બાબત દુર્લભ છે માનવ શરીર. હવે સંતો શાસ્ત્રો એમ કહે છે કે માનવ શરીર મળ્યા પછી સત્સંગની પ્રાપ્તિ થવી એ દુર્લભ બાબત છે. કારણ કે સત્સંગ છે ને એ ભગવાનની જ્યારે કૃપા થાય ત્યારે જ પ્રાપ્ત થાય છે. સત્સંગ ખરીદી શકાતો નથી, સત્સંગ વેચાતો મળતો નથી. અને ખરેખર જો વેચાતો મળતો હોય તો પૈસાદાર માણસો આપણા માટે રહેવાય ન દે. ઈશ્વરની જ્યારે કૃપા થાય ત્યારે સત્સંગ આપણને મળે છે. એનો મહિમા ખૂબ જ છે. કથાઓમાં અમે ખૂબ જ એ મહિમાનું ગાન કરતા હોઈએ છીએ. અને જો ટૂંકમાં કહેવું હોય તો આપણે બધા જાણીએ છીએ કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાત, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. તો આવો એક સત્સંગનો મહિમા. તો એ બીજી બાબત છે. પહેલું માનવ શરીર, બીજી દુર્લભ બાબત છે સત્સંગ, અને ત્રીજી દુર્લભ બાબત એ છે કે માનવ શરીર મળે, સત્સંગની પ્રાપ્તિ થઈ જાય, પણ મારા ને તમારા જીવનમાં કોઈ સંતનું દર્શન થાય, કોઈ ભજનાનંદી પુરુષનું દર્શન થાય, એ એક દુર્લભ બાબત છે. રામચરિત માનસમાં હનુમાનજી જ્યારે લંકામાં પ્રવેશ કરે છે તો સૌપ્રથમ વિભીષણના આંગણામાં હનુમાનજી ઊભા છે, કારણ કે તુલસીનો ક્યારો, ધનુષબાણના ચિત્રો આ બધું જોયું એટલે હનુમાનજીને એમ થયું કે છે કોઈ હરિભગત. સવારનો સમય, હનુમાનજીનું વિભીષણના આંગણામાં આવવું અને વિભીષણનું જાગવું. તુલસીદાસજી કેટલી ક્રાંતિ બતાવી છે. વિભીષણ જાગૃત થયા એટલે એના મુખમાં રામ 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 શબ્દ. એટલે હનુમાનજીને નક્કી થયું કે આ છે કોઈ હરિભગત.
તો એના ઉપરથી મારે તમારે એટલું તો સમજવું જ જોઈએ કે આપણે જ્યારે જાગૃત થઈએ ને ત્યારે જે આપણા ઈષ્ટ હોય, આપણે જેને માનતા હોય, આપણા મુખમાં એનું નામ હોવું જોઈએ. આપણા ઋષિમુનિઓએ તો કેવી સરસ વ્યવસ્થા કરી કે માણસ જાગૃત થાય એટલે સૌપ્રથમ એની આમ જમણી હથેળીમાં દર્શન કરે. કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર મધ્ય તુ ગોવિંદ પ્રભાતે કર દર્શન. તો વિભીષણ જાગૃત થયા રામ રામ બોલ્યા. ટૂંકમાં એ રામકથાનો પ્રસંગ છે, પણ મારે એ કહેવું છે કે બેયનું મિલન થાય છે, વિભીષણ અને હનુમાનજીનું. વિભીષણ એમ કહે છે કે આજ મને એવું લાગે છે કે મારી ઉપર ભગવાનની કૃપા થઈ છે. તુલસીદાસજીએ ચોપાઈમાં એવું બતાવ્યું છે, અબ મોહી ભા ભરોસે હનુમંતા અને બીનુ હરિ કૃપા મિલે નહીં સંતા. આજ મારા ઉપર ભગવાન રામની એવી કૃપા થઈ છે, નહીતર મને સંતનું દર્શન ન થાય. હવે આનો અર્થ મારે તમારે એટલો સમજવાનો કે મારા તમારા જીવનમાં કોઈ સંતનું દર્શન થાય એટલે સમજવાનું કે ભગવાનની આપણા ઉપર કૃપા છે. તો ભાઈ પાવનદાસે બહુ સારો પ્રશ્ન પૂછ્યો કે માનવ જીવનની સાર્થકતા સંસારમાં કઈ બાબતો દુર્લભ છે? તો ત્રણ બાબતો છે દુર્લભ. ફરી આપણે એક વખત રિપીટ કરી દઈએ. માનવ શરીર એ દુર્લભ છે, સત્સંગ મળવો એ એક દુર્લભ છે, અને કોઈ સંતનું દર્શન થવું આ દુર્લભ બાબત છે. ત્રણ બાબતો આ સંસારમાં દુર્લભ છે અને ભગવાનની કૃપા હોય તો જ પ્રાપ્ત થાય છે. જય સિયારામ.
તો મિત્રો, બાપુએ આપણને અત્યારે જણાવ્યું કે જે કઈ ત્રણ બાબત દુર્લભ છે. તો બાપુને આ જણાવવા બાદ જ આપણે સબસ્ક્રાઈબરને બધાને જાણવા મળ્યું, તે બદલ બાપુનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણા બાપુ છે એ કથાના સારા વક્તા તો છે, સંતવાણીના આરાધક પણ છે. તો બાપુને વિનંતી કરીશ કે જે તમને પસંદ હોય એવું એકાદું અમારા બધા સબસ્ક્રાઈબરને ભજન સંભળાવો.
વચન ના માર્યા મરી ગયા, એ વચને છોડી દીધા રાજ. એ જ જેણે જેણે વચનને વિચાર્યા, તાકા સુધર ગયા કામ. વચન વિવેકી એ જે નર ને નારી પાનબાઈ, એ જ એને બ્રહ્માદિક લાગે રે પાય.
અરે યથાર્થ વચનની એ શાન જેણે જાણીને એ જેને કરવું પડે નહીં બીજું કાંઈ. વચને થાપન એને હે વચને ઉત્થાપન પાનબાઈ, એ વચને મંડાય હરિનો પાઠ. એ એકાંતમાં બેસીને એ અલખને આરાધે પાનબાઈ, એકાંત બેસીને બેસીને એ અલખને આરાધે, એ તો નકલંગ પરસન એને થાય. જનક રાજા એક દી એ વચન ભૂલી ગયા તાને, એ દીધો એને પેખડે રે પાવ. અરે એક વર્ષ સુધી રાજા એમ જ ઊભા તાને, એ વધ્યો પછી વચનમાં એને ભાવ. દેહ હોવા છતાં ઈ વિદેહી કહેવાણા ને, એ કેવો છે વાલા વચનનો રે પ્રતાપ. અરે ગંગા સતી એમ બોલ્યા બોલ્યા, એ જેમ બોલ્યા ને એને નડે નહીં ત્રિવિધ.
દીના તાપ એ નડે નહીં ત્રિવિધિના તાપ તાપ.
તો મિત્રો, અત્યારે બાપુએ આપણને ભજનનો લાભ આપ્યો તે બદલ બાપુનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અંતની અંદર મિત્રો, આશા કરું છું કે તમને અમારો બ્લોગ પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય સિયારામ.